ભુજિયા ડુંગરની તળેટીમાં નાગપંચમીના રાજપરિવાર દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી. આજે રાજપરિવાર દ્વારા ભુજંગદેવની પૂજા વિધિ કરવામાં આવી હતી. નાગપંચમીની ભુજ સહિત સમગ્ર કચ્છમાં તેની ઉજવણી કરવામાં આવી હતી. આજે તેરા ઠાકોર મયુરધ્વજ સિંહ જાડેજાના હસ્તે પૂજા વિધિ કરવામાં આવી હતી. ઈસવીસન 1729ના સમયે અમદાવાદના શેર બુલંદ ખાને ભુજ ઉપર ચડાઈ કરી હતી. કચ્છના મહારાવ દેશળજીના કુંવર લખપતજી અને રોહા જાગીરના ઠાકોર જીયાજીના સરદારી હેઠળ શેર બુલંદ ખાનના લશ્કર સાથે ભુજિયા ડુંગર પર યુદ્ધ થયું હતું. આ યુદ્ધમાં નાગાબાવાની જમાતે યુદ્ધમાં જોડાયા હતા, જેમાં કચ્છનો વિજય થયો હતો. આ દિવસ શ્રાવણ સુદ નાગપંચમીનો હોવાથી આજના દિવસે ભુજંગ દેવની પૂજા કરવામાં આવે છે. ભુજિયા ડુંગરની તળેટીમાં લોકમેળો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાતીગળ લોકમેળાને માણ્યો હતો.
કચ્છના મહારાણી પ્રીતિદેવીના આદેશ અનુસાર આજે તેરા ઠાકોર મયુરધ્વજસિંહ દ્વારા નાગપંચમીની પૂજા અર્ચના કરવામાં આવી છે અને રાજાશાહી હતી ત્યારે પણ આ પરંપરા ચાલુ હતી અને આજે લોકશાહીમાં પણ આ પરંપરા ચાલુ છે. કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા એ પોતે અથવા પોતાના પ્રતિનિધિ દ્વારા આ પૂજા અર્ચના કરતા આવ્યા છે અને કચ્છના લોકો માટે એ હંમેશા આશીર્વાદ માંગતા આવ્યા છે. આજે કચ્છના મહારાણી પ્રીતિદેવીએ પણ ત્યાં બોમ્બે પધાર્યા હોવાથી ત્યાંથી પણ કચ્છના લોકો માટે શુભેચ્છા પાઠવી છે અને ખાસ કરીને આજે નાગદેવતા પાંચમના દિવસે આપણે સૌને શુભેચ્છા પાઠવી છે અને ખાસ આપણે એ જ કહીએ છીએ કે આપણી પરંપરા ન ભૂલવી જોઈએ. આપણી પરંપરા હંમેશા આપણા તહેવારો હોય કે જે કંઈ હોય એ આપણે નિભાવવા જોઈએ અને કચ્છની એક જ પરંપરા રહી છે કે ભાઈચારો કાયમ રહે અને ખાસ કરીને મા પાસે અને દાદા પાસે એક જ પ્રાર્થના કે કચ્છ ઉપર કોઈ પણ જાતની આફત ના આવે, એવી પ્રાર્થના સાથે આપ સૌને શુભેચ્છા. આભાર.
આજે શ્રાવણ મહિનાની પાંચમ છે અને શ્રાવણ મહિનાનો પર્વ આપણો ઉજવાય છે, ચાલુ થઈ ગયો છે. હું મહારાણી પ્રીતિદેવીને રાજવીવાર તરફથી શ્રાવણ મહિનાની સર્વે કચ્છી ભાઈ બહેનોને અમે શું કહેવાય શુભેચ્છા પાઠવી છે. પાંચમના મેળાની કે પાંચમના ભુજંગ દેવના મંદિરે જે વર્ષોથી ચાલી આવતી આ પરંપરા છે, આજે એને 293 યર્સથી આ ચાલુ છે અને આ રાજાશાહીના વખતમાં આ એક મોટી રવાડી નીકળતી અને આ મોટામાં મોટી રવાડી કચ્છની હતી. તે પ્રાગમહેલ દરબારગઢથી શરૂ થતી, હોરી ચકલાના નાકેથી સારાફ બજાર થઈ, ભીડ ગેટ થઈ અને આ રવાડી અહીંયા ભુજંગદેવને અહીંયા કને આપણે ભુજિયા ડુંગરે પહોંચતી. અને આ લડાઈ પાંચમ ના શ્રાવણ મહિનાની પાંચમના આ મોટી રવાડીનું કાઢવાનું કારણ એ જ છે કે આપણને જ્યારે મહારાવ શ્રી ગોડજીએ આ કિલ્લો બનાવવાનું શરૂ કર્યો ત્યારે અમદાવાદના સુબા મોહમ્મદ બેગડાએ અહીંયા ચડાઈ કરી, કચ્છ એક સાત જૂથ થયું અને અહીંયા એક મોટું ધમાસાન યુદ્ધ થયું અને એ યુદ્ધ વખતે જ્યારે આપણે જીત્યા અને એ પાંચમ, શ્રાવણ મહિનાની પાંચમ હતી અને એની એ જે યુદ્ધ જીતવાનું અને જે આપણા પૂર્વજો કે આપણા કચ્છી ભાઈઓ એમાં કામ આવી ગયા, એના નિમિત્તે આ મોટી એક રવાડી કાઢવામાં આવે છે.
રાજવી પરંપરા વર્ષોથી આ જે છે પૂજા, એ વર્ષોથી આ પરંપરા સાચવી આવેલા છે અને વર્ષો સુધી આ રહેશે જ. આમ જોવા જઈએ તો કચ્છ માટે આ પહેલો મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. નાગપંચમીના દિવસે રાજવી પરિવારના પ્રાગમલજી ત્રીજાના કુંવર એ આ પૂજા કરવા પણ આવે છે. તો દરેક શ્રદ્ધાળુઓ તમને અહીંયા જોવા મળે છે અને સાથે સાથે મંદિરની આજુબાજુનું જે પરિસર છે એ એકદમ નયન રમ્ય લાગે છે. એટલે આમ તો બહુ જ મજા આવે છે તમે અહીંયા મંદિરે આવો, એની સાથે સાથે પૂજા આ તે બધું આપણે લોકો વર્ષોથી જે પરંપરા ગોઠવેલી છે એ વર્ષોથી પરંપરા મુજબ બધા ભાવિ ભક્તો દર્શન કરવા આવે છે અને આ દિવસે નાગપંચમીનો મેળો જે એ પહેલો મેળો તરીકે ભાતીગળ રીતે યોજવામાં આવે છે.